તો બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાનો કૃષિ મંત્રીને પત્ર છે. અરવલ્લી જિલ્લામાં ખાતરની અછત પૂરી કરવા માટે આ પત્ર લખ્યો છે. અરવલ્લીમાં DAP ખાતરની અછત હોવાની પણ રજૂઆત કરી છે. ખાતરની રાહે ખેડૂતોનું વાવેતર અટક્યું હોવાની પણ ફરિયાદ. જિલ્લાના ખેડૂતોને ખાતર પૂરું પાડવાની અપીલ કરી હતી.
માન્ય મંત્રીશ્રીને રાઘવજીભાઈ પટેલ સાહેબને મેં પત્ર લખ્યો છે. પત્ર લખીને મારા અરવલ્લી જિલ્લામાં પડતી તકલીફોની મેં રજૂઆત કરી છે કે ભાઈ, અત્યારે ખેતીની સિઝન છે, તમામ ખેડૂતો ડીએપી માટે ધક્કા ખાઈ રહ્યા છે. મારો જિલ્લો હર હંમેશ માટે બાદ કરવામાં આવતો એ પ્રકારનું ક્યાંક ને ક્યાંક તમામ ડિપાર્ટમેન્ટ વતી વલણ થતું હોય છે. ખેડૂતો તો તકલીફમાં તો છે જ, એટલે મેં રજૂઆત કરતો પત્ર લખ્યો છે અને વિનંતી કરું છું સરકારને પણ, ડીએપીની જરૂરિયાત અત્યારે ખૂબ મોટા પ્રમાણમાં છે અને ડીએપીની જરૂરિયાત સંતોષાય તે માટે તાત્કાલિક ધોરણ પર પુરવઠો અહીંયા મોકલવામાં આવે ડીએપીનો, જેથી કરીને ખેડૂતો હેરાન ના થાય. અત્યારે બટેકાની સિઝન હોય, અત્યારે વાવેતરની સિઝન છે.